સાહેબ, હરિયન ઘરે ન હોય જેના ફળિયામાં કુંજર ફરે અને વયની વાતું ન હોય કેહર બચ્ચાને કાગડા. સિંહનું બચ્ચું કદાચ નાનું હોય અને એને કઈ ઉંમરની વાત ન હોય કે મોટું થાય પછી ત્રાડ નાખે, એ તો બખોલમાં તમારા વટાઈ નહીં પડખેથી ભાઈ. હા, અને હમણાં તો ભાઈ અમે લીલિયાની બાજુમાં અમારો પ્રોગ્રામ હતો, રાજુભાઈ પ્રોગ્રામમાં ગયા ને પછી, જો કે આવું જાહેરમાં કહેવાય નહીં પણ અંગત રીતે આપણે બધા ઘરના છીએ એટલે કહી દઉં, તે ત્યાં તે સિંહનું ટોળું વટ્યું. એટલે અહીંયા આપણા મિત્ર હતા, મને કે હાલો ને આપણે વાડીએ જ સિંહનું મારણ કરેલું છે, આપણે જોવા જાય. તો જોવા ગયા. હવે રીતસર સાહેબ સિંહ અને સિંહણ છે એ દૂર બેઠા છે અને ચાર બચ્ચાને શિકાર કરવા મોકલ્યા. એટલે કાયદેસર હું જોઉં છું ચારેય બચ્ચા શિકાર કરે છે. હવે એમાં ઓલા ભાઈ જેની વાડી માલિક હતા ને એણે મને કીધું, મને કે popatbhai આમાં તમને કઈ સમજણ પડી? મેં કીધું શું? મને કે દૂર બેઠા બેઠા જોવે છે ને બચ્ચા શિકાર કરે છે, આમાં જો એકાદા બચ્ચાને વ્યવસ્થિત શિકાર ન આવડે અને શિકાર બગાડે તો સિંહણે જ એના બચ્ચાને મારી નાખે, તું મારું દૂધ લજવા માટે થયો છો ભલા માણા, તને શિકાર કરતા ના આવડતું હોય તો. હવે આટલું ઉગવાન તો સિંહણને એના સંતાન ઉપર છે, બોલો. અને અત્યારે લઈ આવેલા છે અમુક અમુક લેવા દેવા કે રાણો રાણાની રીતે, હું ખટારામાં લખાવી દીધી, રાણો રાણાની રીતે થઈ જાય. આ પરંપરાની સાહેબ તમને ખુમારી હોવી જોઈએ. હું હિન્દુસ્તાનનું સંતાન છું, હું ગુજરાતનું સંતાન છું. મને બહુ અમુક શબ્દની મને મજા આવે. હમણાં તો અમે હું નરેશભાઈ આવતા હતા તો એક રિક્ષાની વાહે લખેલું, રિક્ષાની વાહે હસમત પગલી પ્યાર હો જાયગા. રિક્ષા વાહે લખેલું, બોલો, હસમત પગલી પ્યાર હો જાયગા. ઠાઠા નંબર પ્લેટ નહોતી દેખાતી, કોની કઠણાઈ છે? મેં કીધું આ રિક્ષાની યારે પ્રેમ થઈ જાય, આના હપ્તા પૂરા કરતો લાટ છે. મેં કીધું અમુક અમુક તો વાહનના વાહન સૂત્રો લખાવે તો આપણને એમ થાય મારું દીકરું આ ડ્રાઈવરો કેટલા જ્ઞાની છે, બોલો, એવું સરસ સરસ સૂત્ર લખાવે. હા, એક ટ્રકની મેં સાઈડ કાપી ને તો ડીઝલની ટાંકી ઉપર લખ્યું હતું, કંપનીના મેરી રાની બહોત મહેંગા હે. ડીઝલના ભાવ સીડે ખટારાને ખબર છે. કમ પીના મેરી રાની બહોત મહેંગા હે. તો એની એક ટ્રકે સાઈડ કાપી, જેવી આમ સાઈડ કાપી એટલે એની ટ્રકની ટાંકીએ લખ્યું હતું, નહીં પીઉંગી તો સલુંગી કેસે મેરે રાજા. અમુક અમુક ટ્રક વાળા છે. એક જીજે 12 ટ્રક હતો, પાર્સિંગ જીજે 12 એટલે કચ્છનું, અને એક જીજે 3 વાહેથી આવીને ઓલીને ઠાઠામાં. મૂળ જીજે 12ની વાહે લખ્યું હતું સાવન કો આને દે, અને આની વાહે લખ્યું આયા સાવન ઝુમકે. ભૂકા બોલાવી દીધા.
ટ્રક ટ્રક છે. ખટારાની તો મજા જુદી છે. એ જે ડ્રાઈવરોને એ જે ગીત વાગતા જતા હોય, બેબીને બોર્નવિટા પીવડાવો, બેબી મૂડમાં નથી. તમે મૂડમાં આવી જાઓ તો ટાઈમે ખાલી થાય ગાડી, લેવા દેવા વગરના. એવા એની વાત જ જુદી છે સાહેબ. બેબીને બોર્નવિટા પીવડાવો, મૂડમાં નથી. કેવા કેવા ગીતો નીકળ્યા છે સાહેબ. હું તો જે ચેનલોવાળા ગીત બહાર કરે છે ને એને એક ટકોર કરું છું કે પૈસા જ કમાવા હોય ને તો ગમે ત્યાં જઈને પૈસા કમાઈ લ્યો, બાકી ધર્મના નામે હાથ પોગે એવા ગીત તમે સમાજને ન આપો. યુવા પેઢી માટે સાહેબ તમારા ધર્મનું ખંડિત થાય છે. લેવા દેવા વગર સારા સારા મંદિરો ઉપર જે ડાન્સ થઈ રહ્યા છે, આ વસ્તુ ખરેખર બહુ ખોટી છે. પૈસા જ કમાવા હોય તો ગમે ત્યાં, ક્યાં દુનિયામાં તાણ છે. પણ અહીંયા સાકિરભાઈ મોટનવાલા પરિવાર જબરદસ્ત આયોજન છે, ત્યારે આટલી બધી મહેમાનોની હાજરીમાં મને ભાઈની ફરમાઈશ હતી કે ભગવાન શિવનું એકાદું એવું કંઈક ભજન યાદ કરી શિવને રીઝવવાના છે. હજી બેઠા છો હમણાં બેસજો, સમયની મર્યાદા છે. આટલા વાગે શરૂ કરીને આટલા વાગે જ આપણે કાર્યક્રમને વિરામ આપવાનો છે. પણ જેમ જેમ ધીમો ધીમે રાત ભાંગતી જાય ને એમ બધા બધા વિભાગ આવતા, કારણ કે દરેક લોકો પોતપોતાની રીતે કાંઈક ને કાંઈક રસ ધરાવીને આવ્યા હોય. કોઈને વીરરસમાં વધારે રસ પડતો હોય, કોઈને કરુણ રસમાં, કોઈને હાસ્યરસમાં, કોઈને વળી પાછું ગાવામાં. તો એક મહાદેવના ભજનની મને ભાઈ ફરમાઈશ થઈ ગયા છે, ત્યારે મહાદેવને યાદ કરી અને વળી પાછા આપણે થોડી ઘણી ગામડાની એવી દેશી દેહણી વાતો ઉપર જાશું.